નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ઉમેદવારી ફોર્મ ભરવાના અંતિમ દિને ઘસારો. સાવલી તાલુકામાં ઓગણત્રીસ ગ્રામ પંચાયતની ચૂંટણી માટે ઉમેદવારોએ ઉત્સાહભેર સાવલી તાલુકા પંચાયત ખાતે આજે પણ ઉમેદવારી નોંધાવી હતી. સાવલી તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી બે અલગ અલગ સ્થળોએ ચૂંટણીના ઉમેદવારોએ પોતાના બહોળી સંખ્યામાં સમર્થકો સાથે ઉમેદવારી નોંધાવી હતી. આગામી બાવીસ જૂનના રોજ રાજ્યભરમાં સ્થાનિક સ્વરાજ્યની ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાનાર છે, ત્યારે સાવલી તાલુકામાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. તા- સાવલી તાલુકામાં કુલ એંસી ગ્રામ પંચાયત છે, જેમાં હાલમાં એકાવન ગ્રામ પંચાયતમાં સરપંચ કાર્યરત છે અને હાલમાં ઓગણત્રીસ ગ્રામ પંચાયતના સરપંચ પદ અને વોર્ડ સભ્યની ચૂંટણી માટે ઉમેદવારી પત્રો ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે. તે અનુસંધાને ઉમેદવારો દ્વારા ઉમેદવારી નોંધાવવાના અંતિમ દિવસે ફોર્મ ભરવાનો ઘસારો તાલુકા પંચાયત ખાતે જોવા મળી રહ્યો હતો. સાવલી તાલુકા પંચાયત કચેરી ખાતે અઠ્યાવીસ ગ્રામ પંચાયતના ઈચ્છુક ઉમેદવારો અને સરપંચ પદ માટે તેમજ તેઓના વોર્ડના સભ્ય પદ માટે ઉમેદવારો ઉમેદવારી નોંધાવવા સમર્થકો સાથે, ટેકેદારો સાથે આવીને ઉત્સાહ સાથે ઉમેદવારી નોંધાવી હતી. આગામી બાવીસમી જૂનના રોજ યોજાનાર ચૂંટણી માટે સાવલી તાલુકાના ગામના લોકોમાં ચૂંટણી માટેનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. સાવલી તાલુકા ગ્રામ પંચાયત આવીને અનેક ગ્રામ પંચાયતના સરપંચ પદ માટે તેતાલીસ અને વોર્ડ સભ્ય માટે બસો પાંત્રીસ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી. મામલતદાર ઓફિસ ખાતે એક ગામ માટે ઉમેદવાર પત્ર ભરવાનું સ્થળ છે. તાલુકાની અનેક ગ્રામ પંચાયતના ઉમેદવારોએ પોતાના સમર્થકો સાથે વાજતે ગાજતે રેલી સ્વરૂપે ઉમેદવારી નોંધાવવા માટે આવી પહોંચ્યા હતા. કેટલીક ગ્રામ પંચાયતમાં તો ભારે ઉત્સાહ સાથે પણ પોતાના મત વિસ્તારમાં લોકસંપર્ક અભિયાન શરૂ કરાયું હતું. ઉમેદવારી આવતીકાલે ફોર્મ ચકાસણી અને ફોર્મ ફોર્મ પર- પરત ખેંચવાની મુદત પૂરી થશે. ચૂંટણી જંગમાં કેટલાક ઉમેદવારો રહે છે અને કેટલીક ગ્રામ પંચાયત સમરસ જાહેર થાય છે તે જોવાનું રહ્યું. તાલુકાના અનેક ગામોમાં સરપંચ પદ માટે ભારે રસાકસી જામશે એવો માહોલ સર્જાઈ રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નારી સશક્તિકરણ અભિગમ અંતર્ગત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં મહિલાઓને પણ પ્રાધાન્ય અપાતા અનેક ગામ તાલુકાની મહિલાઓએ પણ ગ્રામીણ વિકાસમાં સહભાગી થવા સરપંચ અને વોર્ડ સભ્ય માટે ઉમેદવારી નોંધાવી હતી. રિપોર્ટર સતીશ પરમાર, સાવલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
નામ અમીષાબેન અંકિતભાઈ પટેલ છે, ગામ અંજેસર. આજ રોજ હું અંજેસર ગ્રામ પંચાયત સરપંચના ઉમેદવાર તરીકે સાવલી તાલુકા પંચાયત ખાતે ઉમેદવારી ફોર્મ નોંધાવવા માટે હું અને મારા પતિ અને સર્વ સમાજ અને વોર્ડના સભ્યો સાથે મારી ઉમેદવારી નોંધાવી છે. મહિલા તરીકે અમારા ગામનો વિકાસ થાય એ મારો મુખ્ય ઉદ્દેશ્ય છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજી જે મહિલાઓને આગળ લાવવાના પ્રયાસ કરી રહ્યા છે તે જ અમારા માટે પ્રેરણા સ્ત્રોત છે. એના માટે જ હું આજે સરપંચનું ફોર્મ ભરી રહી છું.